જય માતાજી મિત્રો, જય મા મોગલ, કેમ છો બધા મજામાં? તો મિત્રો આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને જો આજે છે ને વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો આ બધી વરસાદ ચાલુ છે, જે આમાં પાણી ભર્યું છે અને જોરદારનો વરસાદ છે. ને આજ વરસાદ છે ને કેટલા દિવસથી ચાલુ ને ચાલુ છે કે મતલબમાં આજ 3-4 દિવસ થઈ ગયા છે કા? 3-4 દિવસ,
3-4 દિવસ વધુ હો, ઓછા નહીં બાપા. કેટલા સમયથી વરસાદ એક ધારો સતત ચાલુ જ છે. આપણે તો ખેતરની અંદર આપણે ખબર નથી પડતી કે હવે આપણો બાજરો રહે કે નહીં રહે, કિને ખબર છે. વાય તો દીધો બધીની પેલા,
આમાં અંદર બાજરો વાયેલો છે, બાજરો વાયેલો છે, પણ હવે કંઈ ખબર નથી કે હવે આમાં રહે છે કે નહીં રહે, કંઈ નક્કી જ નથી મતલબમાં કે આમાં બાજરો રહે છે, કેમ કે હવે બધી છે ને પાણી હમતર ભરાઈ ગયું છે અને વાઈ તો દીધું પણ હવે કંઈ નક્કી જ નથી કે એમાં બાજરો ઉગશે કે હવે થાહે કે નકર પાછો વાવવો જોશે ફરીથી.
તો પાછો વાવવો જ પડે. આમાં બાજરો ઉગીને હમો નમો થયો છે ત્યાં તો વરસાદ શરૂ થઈ ગયો હતો એને.
ને આજ કેટલા દિવસ થઈ ગયા, ઝાઝા દિવસ થઈ ગયા છે આજ વરસાદ એક ધારો બગડાટી બોલાવે. અને યાર હવે તો આ બધી ખેતરો ક્યાર કરવાની પણ બહુ અઘરા પડી જાય હો કિરણ, આ ખેતરો ઘડીકમાં ક્યાર નહીં થાય.
હવે ઘડીકમાં તૈયાર થાય. આપણે તૈયાર કર્યું હતું એને પૂરું કરી દીધું, તો હવે શું તૈયાર થાય?
તો આવી રીતના છે મિત્રો બધી હાલત, જેમ કે અત્યારે તો ખેડૂતની બધી હાલત બગાડી જ નાખી. અને આપણે સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગર ને ટોટલિંગ 3-4 જિલ્લામાં તો આપણે વરસાદ છે જ, અને આગળ ક્યાં સુધી હોય તો કંઈ ખબર નથી, પણ વરસાદ તો છે જ આપણે સોમનાથ જિલ્લામાં અને આ ભાવનગરમાં અને અમરેલી જિલ્લામાં જોરદારનો વરસાદ પડે. તો અત્યારે પણ જો આજે ત્રીજો ચોથો દિવસ થયો છે કે 3-4 દિવસ થયા વરસાદ ચાલુ છે.
હા, 3 દિવસથી તો એક ધારો વરસે.
કેમ કે હવે આમાં શું કરશે કંઈ ખબર નથી, કુદરતને ખબર યાર આમાં શું કરે, કેમ કે આપણું તો કંઈ હાલવાનું નથી, કુદરતનું બધી એ ધારે તો બધી ભેગું કરી દે ને એ ધારે તો બધી નુકસાન કરી નાખે. એટલે હવે આપણું કંઈ છે નહીં, કુદરતના હાથમાં છે. બાકી તો જો યાર મિત્રો અત્યારે ઘરે છીએ અને જો અહીંયા ઘરે આવી રીતના છે બધી, અને જો હવે આવી રીતના છે બધી ઘરે. તો અહીં પાણી હીટરમાં મૂક્યું. આ બોર્ડ છે ને ભરી ગયો છે એક દિવસ, તો પછી બોર્ડને મેં છે ને પાછો રિપેર કર્યો અને ખાલી પિન નાખીને પેલું કર્યું. બાકી આ ગાર્ડ છે, આ છે ને આ હીટરમાં પણ ગાજર મૂકેલી છે, પાણી ગરમ થઈ.
ગોળ તપેલું કેમ આવી ગયું?
અને આ ખુશીની બેનભાઈ જો અહીંયા મોબાઈલમાં જોઈશ, બેનભાઈ બે ભરું છે ને મોબાઈલ મોબાઈલમાં જોઈશ.
હું સાણ નાખવા પૂગી ગઈ. તો સાણ નાખવાની તૈયારી બસ હવે ચાલુ કરી દીધું. હવે ધીમે ધીમે સાણ નાખી દઉં છે. હવે જો હું સાણ નાખવા વર્ગી ગઈ, તો હવે સાણ નાખી ને પછી હવે મારે રસ્તે વાહિંદુ વારવાનું થાય.
મેં એને ના પાડી કે ભાઈ વરસાદ ચાલુ છે, હજી વાર છે, તો તારે મોડેકથી સાણ નાખી દીજે. તો આ માને થોડું કોઈનું નહીં, સાણ કેમ ભાગી જતું હોય તો નાખી જ દેવું. બધા આ વરસાદ ચાલુ છે ને વરસાદમાં હું કોઈ સાણ નથી નાખવું, તો એ કે નહીં બા હું આ થોડુંક છે ને ત્યારે નાખી દઉં. તો હું કહું નાખો ભાઈ, તમારે જેમ કરવું એમ કરો, નાખી દઉં.
તો મોબાઈલમાં ને મોબાઈલમાં જઈને તો જોવાનું છે, બીજું કંઈ કામ છે નહીં. અને
ચોમાસામાં કે બારોબાર તો નીકળાય એમ જ નથી, પછી બિચારા શું કરે?
ચોમાસામાં હા, આ રીતનું કાંઈ બરાબર જવાય એમ છે નહીં અત્યારે, તો પછી શું કરે, મોબાઈલમાં જ જોવું પડે. અને આ તો જો ખેતરું હાવ ઝાકા જામ કરી દીધા. અહીંયા સુધી વરસાદ ફૂલ આવી ગયો. તો હાલો મિત્રો, હવે છે ને જમવાનું થઈ ગયું છે, તો બપોરા થઈ ગયા છે, તો બપોરા કરી લઈએ. અને શું શું છે બપોરામાં જો જોઈએ તો શું શું છે?
જો, મગની દાળ છે, પછી મગ મેથીનું શાક છે અને બીજું છોકરા માટે પાસ્તા બનાવ્યા હતા.
હા, આગેવાન છે.
મગ મેથી.
મગની દાળ છે.
મગ મેથી છે ઈ.
મગ મેથી. અને આ પાસ્તા. અને આમાં મગની દાળ બનાવી છે.
મગની દાળ છે. ના સાઈઝ.
સાઈઝ તો એટલી બધી છે. મગ ને આ રોટલી છે, રોટલો છે ને આ મગની દાળ છે. તો હાલો હવે બપોરા કરી લઈએ. જામે જામ ભરી દીધા. આ નારિયેળીમાં નારિયેલ તો છે ને, પણ અટાણે સોમાન સડવું કેમ?
હા.
બહુ નારિયેલ તો છે, દેખાય તો ખરા. નારિયેલ તો છે, પણ સોમાહન સડવું કેમ એમાં? સડી જ નથી જાય. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. કેમ કે આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે બહુ લાંબો વિડીયો નથી બનાવ્યો, કેમ કે 4થી 5 મિનિટનો જ બનાવ્યો છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા. તો મળીએ આપણે આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.